નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દેશ અને દુનિયામાં વિચિત્ર રોગો અને વાયરસ ફેલાઈ રહ્યા છે. ખાસ કરીને કોરોના રોગચાળા સાથે કેટલાક એવા વાયરસ સામે આવ્યા છે જેણે લોકોને હચમચાવી દીધા છે. આ જ રીતે આફ્રિકાના યુગાન્ડામાં પણ આવો જ એક રોગ સામે આવ્યો છે, જેમાં લોકો નાચવા અને ફરવા લાગે છે. આ રોગને કારણે મહિલાઓનું શરીર ધ્રુજવા લાગે છે. અહેવાલો અનુસાર યુગાન્ડાના બંદીબુંગ્યો જિલ્લામાં ડીંગા ડીંગા રોગ પ્રથમ વખત દેખાયો હતો. લોકો એક્શનની જેમ ડાન્સ કરી રહ્યા છે અને તેમના શરીરને ખૂબ હલાવી રહ્યા છે. આ ઉપરાંત પીડિતો ખૂબ તાવ, નબળાઈ અને કેટલાક ગંભીર કિસ્સાઓમાં લકવાથી પણ પીડાય છે. આ રોગથી પ્રભાવિત લોકોને ચાલવામાં તકલીફ થાય છે. ડીંગા ડીંગા રોગ અંગે તબીબોનું કહેવું છે કે તેની કોઈ ચોક્કસ સારવાર નથી. હાલમાં તેના લક્ષણો પર નજર રાખીએ તો દર્દીને દવાઓ આપવામાં આવી રહી છે, જેમાં એન્ટીબાયોટિક્સની મદદ લેવામાં આવી રહી છે. આ લક્ષણોની સાથે નબળાઈ અને લકવાની સમસ્યા પણ થઈ રહી છે. આ રોગ ખાસ કરીને યુગાન્ડાની મહિલાઓ અને છોકરીઓને અસર કરી રહ્યો છે.